ડાંગ દરબાર 2025ના આયોજન અંગે બેઠક યોજાઈ. સંભવિત તારીખ 8થી 12 માર્ચ સુધી હોળી પહેલા ડાંગ દરબાર યોજાશે. ડાંગ જિલ્લાની ભાતીગળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાના આયોજનની તારીખ સંદર્ભે આજરોજ જિલ્લા પંચાયત કચેરીના સભાખંડમાં ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી રાજ સુથારના અધ્યક્ષસ્થાને ડાંગ દરબાર 2025ના આયોજન અંગેની એક બેઠક યોજાઈ હતી. આગામી મહિનાની સંભવિત તારીખ 8થી 12 માર્ચ 2025 સુધી હોળી પહેલા ડાંગ દરબારના મેળાનું આયોજન કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ડાંગ દરબારનો મેળો પરંપરાગત રીતે દર વર્ષે યોજવામાં આવે છે. આ મેળો હોળીના 5 દિવસ પહેલા યોજવામાં આવે છે. ડાંગ દરબારનું ઉદ્ઘાટન માનનીય રાજ્યપાલના હસ્તે કરવામાં આવે છે. રાજ્યપાલ દ્વારા ડાંગ જિલ્લાના પાંચ રાજવીશ્રીઓનું સન્માન કરવામાં આવે છે. જિલ્લા પંચાયતના સભાખંડમાં યોજાયેલ બેઠકમાં નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાઈન, રાજવી શ્રી તપતરાવ આનંદરાવ દહેર, શ્રી ભવરસિંહ હરસુસિંહ લિંગા, શ્રી ધનરાજસિંહ ચંદ્રસિંહ વારસુણા, શ્રી ત્રિકમરાવ સાહેબરાવ પિંપરી તેમજ આહવા તાલુકાના પંચાયત પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી, આહવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હરિચંદભાઈ ભોએ, ઉપસરપંચ શ્રી હરિરામભાઈ સાવંત સહિત ઇન્ચાર્જ અધિક નિવાસી કલેક્ટર શ્રી મેહુલ ખાંડ, પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુનિલ પાટીલ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર હિમાંશુ ગામિત, આહવા મામલતદાર શ્રી યોગેશ ચૌધરી, ચૂંટણી ઇન્ચાર્જ મામલતદાર શ્રી મિનેશ ગાયકવાડ, મદદનીશ વન સંરક્ષક સર્વે શ્રી રાહુલ પટેલ, હાર્દિક ચૌધરી સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.